વડોદરાથી સમાચાર મળ્યા છે કે ભાયલી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લઘુમતીઓને મકાન ફાળવવાની સંભાવનાને લઈ વિવાદ સર્જાયો છે. આસપાસની વીસથી વધુ હાઉસિંગ સોસાયટીઓના રહીશો અને સ્થાનિક ભાજપ કોર્પોરેટરોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માત્ર હિન્દુઓને મકાન ફાળવવાની માંગ ઉઠાવી છે. રહીશોએ ધાર્મિક સમરસતા અને શાંતિ ભંગ થવાની આશંકા વ્યક્ત કરી છે અને ધારા એકસો ને ચુમ્માલીસ લાગુ કરવા અપીલ કરી છે. વાસીઓએ પ્રજાસત્તાક પદ્ધતિથી કલેક્ટર કચેરી બહાર પોસ્ટરો સાથે વિરોધ કર્યો હતો. કુલ બસો ને છત્રીસ મકાનની આ યોજનામાં ચારસો ને પચાસ લઘુમતીઓ અને ત્રણસો પંદર હિન્દુઓએ ફોર્મ ભર્યા છે. ભય વ્યક્ત થયો છે કે મિલકતની કિંમત ઘટશે અને ધાર્મિક તહેવારોમાં ઘર્ષણ વધશે. આ મુદ્દો હવે રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.